દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના દાહોદમાં કૌભાંડના આક્ષેપ. આદિવાસી વિસ્તારો માટેની સ્પેશિયલ સેન્ટર આસિસ્ટન્ટ હેઠળ એકસો ચૌદ કરોડના કૌભાંડનો આક્ષેપ લગાવવામાં આવ્યો. એકસો બે કરોડના કામ ટેન્ડર વિના અપાયાનો આક્ષેપ પણ કરાયો. નવસારીની સંદીપ શાહ નામની એજન્સીને ટેન્ડર અપાયા છે. વસ્તુની બજાર કિંમતથી દસ ગણી વધુ રકમ ચૂકવાઈ. એકલવ્ય મોડેલ શાળાના રિનોવેશનમાં બાર કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું. અધિકારીઓ, નેતાઓ અને એજન્સીઓની મિલીભગત છે. આદિવાસી નેતાઓએ આદિવાસીઓનો હક છીનવ્યો છે.
સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ અંતર્ગત એકસો ને બે કરોડ રૂપિયા દાહોદ જિલ્લાને મળ્યા. એમાં એકસો ને બે કરોડ રૂપિયામાં કોઈ પણ પંચાયતનો ગ્રામસભાનો ઠરાવ લેવામાં નથી આવ્યો, કોઈ પણ જાતની નિવિદા પાડવામાં નથી આવી અને એક સંદીપ શાહ કરીને નવસારીની એજન્સી છે એને બારોબાર એકસો ને બે કરોડના કામો પધરાવી દેવામાં આવ્યા છે, કોઈ પણ ટેન્ડર વગર, કોઈ પણ નિવિદા વગર. અને આ તમામ કામોનું એસ્ટિમેટ દસ ગણું વધારે છે. જે વસ્તુ બજારમાં વીસ રૂપિયાની મળે છે એ વસ્તુનો ભાવ આમાં બસો રૂપિયા છે. દાહોદ જિલ્લા આદર્શ નિવાસી શાળા અને એકલવ્ય મોડલ શાળામાં રિનોવેશન માટે ખર્ચો કરવામાં આવ્યો છે અને એમાં જે સામાન પૂરું પાડવામાં આવ્યું છે તમામ સામાનની બજાર કિંમત કરતાં પાંચ ગણી બિલો ચૂકવવામાં આવ્યા છે. આમાં પણ બહારની એજન્સી છે અને કોઈપણ જાતના ટેન્ડર કે નિવિદા વગર આ આદિજાતિ મદદનીશ કમિશનરે બાર કરોડ રૂપિયા બારોબાર ચૂકવેલા છે. એટલે આ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી છે અને આ ખૂબ મોટું કૌભાંડ છે. છતાંય અહીંના જેટલા પણ આદિવાસી સમાજના નેતાઓ છે, આ નેતાઓ જ આદિવાસી સમાજનું શોષણ કરી રહ્યા છે.